આજે આપણી સરકાર બની, વડાપ્રધાન તરીકે નર મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ આવ્યા અને બે હજાર સાતમાં ગુજરાતના સ્થાપનાના પચાસ વર્ષ થયા, બે હજાર સાઠથી એમાં દસમાં, તો એ વખતે મોદી સાહેબે નિર્ણય કર્યો કે દરેક નગરપાલિકાઓને શહેરી વિકાસ વિકાસ યોજના અંતર્ગત ગુજરાત સરકાર ગ્રાન્ટ આપે. કોંગ્રેસના જમાનામાં પાંચસો રૂપિયા એ વર્ષે નહોતા મળતા, એની સામે આપણી ભાજપની સરકારે વર્ષે પચાસ પચાસ લાખ રૂપિયા કડી નગરપાલિકાને, અત્યારે તો એટલી બધી ગ્રાન્ટો આવે છે કે આ સભ્યોને ક્યાં વાપરવી એ સાચું કામ કરો તો, બાકી ક્યાં જતું રહે તો ભગવાન જાણે. પણ કડીમાં કડીમાં હસશો નહીં, હું બેઠો ત્યાં સુધી ખોટું નહીં થાય. તાલુકા પંચાયતની હું કોઈ ખાતરી નથી આપતો, કારણ કે હું ત્યાં નથી બેઠો. કોણ બેઠું છે વહીવટમાં? પહેલાં વડાપ્રધાનો હતા, મનમોહનસિંહ આખી દુનિયાના અર્થશાસ્ત્રી હતા, ઇન્દિરા ગાંધી મોટા નેતા હતા, પણ કશું મળતું હતું આપણને ગુજરાતને? કોણ નેતાગીરી કરે છે, કોણ વહીવટ કરે છે, કોણ હોદ્દા ઉપર બેઠું છે એ મહત્ત્વનું હોય છે. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ